Vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Eeco Star 5 seater car આવેલી છે, જે મિત્રો 2017નું મોડલ છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો મિત્રો, કારનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો, માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની, તો 2017નું મોડલ છે. મિત્રો, ઇકો કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. 5 સીટર ઇકો કાર છે. મિત્રો, એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. કારના ટાયર બધા સારા જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન, શોરૂમ કન્ડિશન, તમને ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. મિત્રો, આ વિડીયોમાં કારની કન્ડિશન તમે જોઈ શકો છો અને મિત્રો, કારમાં તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. ખૂબ જ સારી કાર છે તેવું માલિકનું કહેવું છે અને ખૂબ જ ઓછી હાલેલી કાર છે. તો મિત્રો, આ કારમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને એન્જિન ખૂબ જ સારું છે કારનું, તેવું માલિકનું કહેવું છે. તો આ કારની આપણે વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત ક્યાં જોવા મળશે, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારના માલિકની, તો માલિકનું નામ ગભાભાઈ છે અને મિત્રો, ગભાભાઈએ આ કારની કિંમત રાખેલી છે 3,25,000 રૂપિયા. કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97145 87732 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 3,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ Maruti Suzuki Eeco Star car તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. તો મિત્રો, ગામ સનાળી, નામ ગભાભાઈ. ગભાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Eeco Star 5 seater car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ગભાભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.